વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ નજર કરીએ તો ahmedabad plane ક્રેશમાં વીમા કંપની દ્વારા ક્લેમનું નિરાકરણ કરવામાં આવ્યું છે. air india ને રૂપિયા એક હજાર એકસો ને પચીસ કરોડ ચૂકવવામાં આવ્યા હતા, જ્યારે મૃતકોના પરિવારને રૂપિયા બસો પચીસ કરોડ ચૂકવવામાં આવ્યા હતા. બાર જૂન બે હજાર પચીસના રોજ ahmedabadમાં બોઈંગ વિમાન સાતસો સત્યાસી ક્રેશ થયું. આ દુર્ઘટનામાં બસો એકતાલીસ યાત્રિકો સહિત બસો સાઠ લોકોના મોત થયા હતા. હાલમાં વિમાન અને એન્જિન સંબંધિત દાવાઓનો નિકાલ કરવામાં આવ્યો છે. મુસાફરોને પણ બાકીની રકમ થોડા જ સમયમાં ચૂકવવામાં આવશે. વધુ માહિતી માટે અમારા ahmedabadથી સંવાદદાતા હિમાંશુ પરમાર ફોન લાઈનથી જોડાઈ ગયા છે. હિમાંશુ, શું વધુ અપડેટ્સ છે?
ચોક્કસથી પ્રિયલ, જે પ્રમાણે પ્લેન ક્રેશ જે છે તેને વિમાનો જે વિમાનો જે પ્લેન છે તેને લઈને નિરાકરણ લાવવામાં આવ્યું છે. air india ને અગિયારસો ને પચીસ કરોડ ચૂકવવામાં આવે છે વીમા કંપની દ્વારા અને મૃતકોના પરિવારને રૂપિયા બસો પચીસ કરોડની ચૂકવણી છે તે કરવામાં આવી છે. બાર જૂન બે હજાર પચીસના રોજ જે ahmedabadમાં ahmedabadમાં બોઈંગ સેવન એટ સેવન જે પ્લેન છે એ ક્રેશ થયું હતું. ક્રેશમાં બસો એકતાલીસ જેટલા યાત્રિકો હતા અને યાત્રિકો સહિત બસો સાહીઠ જેટલા લોકોને લોકોના જે છે તે પ્લેન ક્રેશમાં મોત થયા હતા. હાલમાં વિમાન અને એજન્સી એન્જિન સંબંધિત દાવો કરવા દાવાઓ જે છે તે કરવામાં આવે છે અને તેનો નિકાલ કરવામાં આવે છે. મુસાફરોને પણ જે બાકી બચતી જે રકમ છે તે પણ ચૂકવી દેવામાં આવે છે તેવી જે છે તે વીમા કંપનીઓ દ્વારા જે છે જાહેરાત કરવામાં આવે છે.
જી હિમાંશુ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.